નમસ્કાર મિત્રો મિત્રો કોમન એન્ટ્રન્સ ટેસ્ટ CET બે હજાર પચીસ છવ્વીસ માટે ઓનલાઈન Registration કેવી રીતે કરવાનું છે, એટલે કે ફોર્મ કેવી રીતે ભરવાના છે, એની સંપૂર્ણ માર્ગદર્શિકા આ વિડીયોમાં આપણે જોઈશું. મિત્રો, સૌથી પહેલાં તો સીઈટીના ફોર્મ ભરવા માટે તમારા મોબાઈલમાં સ્વિફ્ટ ચેટ એપ્લિકેશન ઇન્સ્ટોલ હોવી જરૂરી છે, જે તમામ શિક્ષક મિત્રોએ ડાઉનલોડ કરેલી જ હશે. ત્યાર પછી તમારે સીઈટી કોમન એન્ટ્રન્સ ટેસ્ટના ફોર્મ ભરવાના જે ચેટબોટ લિંક છે એના ઉપર જવાનું રહેશે, જે તમે અહીંયાથી જોઈ શકો છો. મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપવામાં આવેલી છે, ત્યાંથી સીધા જ તમે આ લિંક પર ક્લિક કરી અને ચેટબોટ પર જઈ શકો છો. જો તમે પહેલી જ વાર આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી હોય તો એના પર તમારે Registration કરવાનું રહેશે. આપણે સંપૂર્ણ વિગત એની જોઈ લેશું. તો તમારો મોબાઈલ નંબર લખવાનો છે, ત્યાર પછી સેન્ડ ઓટીપી પર ક્લિક કરવાનું છે. ઓટીપી આવે એને લખી અને કન્ફર્મ કરી લેવાનો છે. ત્યાર પછી અહીંયાથી ભાષા સિલેક્ટ કરવાની છે, ગુજરાતી કે અંગ્રેજી. ત્યારબાદ એડિટ Registration પર જવાનું છે. એમાં તમારે આઈ એમ ટીચર સિલેક્ટ કરવાનું છે. તમારી સ્કૂલનો ડાયસ કોડ લખવાનો છે, એટલે સ્કૂલની ડિટેલ આ રીતે જોવા મળે છે, જેને અહીંયાથી વેરીફાઈ કરી લેવાની છે. ત્યારબાદ તમારો ટીચર કોડ લખી અને એને સબમિટ કરવાનો છે. તમારી ટીચર તરીકેની ડિટેલ જોવા મળે છે, એને અહીંયાથી કન્ફર્મ કરી લેવાની રહેશે. ત્યાર પછી સીઈટીના ફોર્મ ભરવા માટે રજિસ્ટર સ્ટુડન્ટ ફોર CET બે હજાર પચીસ છવ્વીસનો ઓપ્શન મળે છે, એના ઉપર હવે આપણે ક્લિક કરીશું. ત્યારબાદ ક્લાસ ધોરણ પાંચ સિલેક્ટ કરવાનું છે. વર્ગ અ બ હોય તો એમાંથી સિલેક્ટ કરવાના છે. ત્યાર પછી સ્ટાર્ટ અપડેટિંગ સ્ટુડન્ટ ડિટેલનો આ રીતનો એક તમને ઓપ્શન જોવા મળે છે, એના ઉપર ક્લિક કરવાનું છે. તમામ ધોરણ પાંચના વિદ્યાર્થીઓના આ રીતે તમને ચાઇલ્ડ યુઆઈડી નંબર સિલેક્ટ કરવાનો ઓપ્શન મળે છે, જેમાં આ રીતને તમને તમામ બાળકોના યુઆઈડી નંબર જોવા મળશે. જે બાળકનું ફોર્મ ભરવું હોય એના યુઆઈડી નંબર ઉપર તમારે ક્લિક કરવાનું છે, એટલે સીઈટીનું ફોર્મ તમારી સામે આ રીતે ઓપન થઈ જશે. બાળકનો યુઆઈડી નંબર છે, અહીંયા વાલીનો મોબાઈલ નંબર લખવાનો છે, અહીંયા શિક્ષકનો મોબાઈલ નંબર લખવાનો છે. બાળકની જાતિ જે હોય ઓબીસી, એસસી, એસટી સિલેક્ટ કરવાની છે. બાળકને અહીંયા જેન્ડર તમારે ચેક કરી લેવાનું છે. ડેટ ઓફ બર્થ સિલેક્ટ કરેલી છે, જોઈ લેવાની છે, ચેક કરવાની છે. ત્યાર પછી પરીક્ષાનું માધ્યમ ગુજરાતી કે અંગ્રેજી જે ભાષામાં આપવાની હોય એ સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ સંપૂર્ણ વિગતો ભરી લીધા પછી અહીંયા ટીક માર્ક કરી અને સેવ ઉપર ક્લિક કરવાનું છે, એટલે બાળકની તમામ વિગતો સેવ થઈ જશે. આ રીતના તમને your response is submitted સક્સેસફુલીનો option મળે છે, એના પર ક્લિક કરી લેવાનું છે, તો બાળકની તમામ વિગતો સેવ થઈ જાય છે. ત્યાર પછી હોમ મેનુ અથવા તો કન્ટિન્યુ પર તમારે ક્લિક કરવાનું છે. બાળકની તમારે વિગતો સાચી હોય તો છેલ્લે ફાઇનલ સબમિટ કરવું છે, તો યસ ઉપર ક્લિક કરશો એટલે બાળકની તમામ વિગત સબમિટ થઈ જશે. એકવાર સબમિટ કરી લીધા પછી તમે એમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરી શકતા નથી, એટલે ફાઇનલ સબમિટ કરી કરતાં પહેલાં તમારે બાળકની તમામ બાબતો ચેક કરી લેવાની રહેશે.
આ રીતના તમને જે બાળકનું ફોર્મ ફાઇનલ સબમિટ થઈ ગયું છે એના યુઆઈડી નંબરની પાછળ સબમિટેડ લખેલું જોવા મળે છે, એટલે આ બાળકનું ફોર્મ ફાઇનલ સબમિટ થઈ ગયું છે. જ્યારે જેની સામે તમને સેવેડનો ઓપ્શન જોવા મળે છે, એટલે કે આ બાળકની વિગત માત્ર સેવ થઈ છે, ફાઇનલ સબમિટ થઈ નથી. તો આ રીતના તમે સેવ, સબમિટ અને જેના બાકી છે ફોર્મ ભરવાના એ રીતે બ્લેન્ક જોવા મળશે. ત્યારબાદ તમારે જો જે ફોર્મ ભરાયું છે એની પ્રિન્ટઆઉટ મેળવવી છે તો અહીંયા ટિકમાર્ક કરી અને જે પીડીએફનો એક સિમ્બોલ છે એના ઉપર તમે ક્લિક કરશો એટલે એનું અરજી ફોર્મ, એપ્લિકેશન ફોર્મ તમે ડાઉનલોડ કરી શકો છો. તો આ રીતે તમે ફોર્મ પણ ડાઉનલોડ કરી શકો છો. હવે જો ફરીથી તમારે અન્ય વિદ્યાર્થીનું ફોર્મ ભરવું છે તો આની આ જ પ્રોસેસ તમારે ફરીથી કરવાની રહેશે. સ્ટાર્ટ અપડેટિંગ સ્ટુડન્ટ ડિટેલ આ રીતે જે જોવા મળે છે એના ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમામ વિગતો ફરીથી એની જ પ્રોસેસ કરી અને અન્ય વિદ્યાર્થીનું ફોર્મ ભરી શકો છો. મિત્રો, ફોર્મ ભરવા બાબતે કે અન્ય કોઈ ટેકનિકલ સમસ્યા હોય તો તમે આ હેલ્પલાઇન નંબર ઉપર કોલ કરી અને પૂછી શકો છો, કોઈ પણ માહિતી અહીંયાથી મેળવી શકો છો. આ એનો હેલ્પલાઇન નંબર તમે ખાસ નોંધી લેશો. તો મિત્રો, આ રીતે તમે CET બે હજાર પચીસ છવ્વીસ માટે એપ્લિકેશન ભરી શકો છો. તો આ હતી સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.